રાષ્ટ્રીય મ્યુઝિયમમાં કેન્દ્રીય મંત્રી ગજેન્દ્ર શેખાવત દ્વારા શૂન્યતા કલા પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેન્દ્રીય સંસ્કૃતિ અને પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત દ્વારા રાષ્ટ્રીય મ્યુઝિયમમાં શૂન્યતા કલા પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રદર્શન બૌદ્ધ તત્વજ્ઞાન અને ભારતની સંસ્કૃતિની મહિમાને પ્રદર્શિત કરે છે. આ પ્રદર્શન ભારતીય કલાકાર, કવિ અને રાજદૂત અભય કે દ્વારા આયોજિત છે, જે બૌદ્ધ તત્વજ્ઞાનના શૂન્યતા સિદ્ધાંત પર આધારિત છે. પ્રદર્શનમાં અભય કે દ્વારા બનાવેલી પેઇન્ટિંગ્સ અને રાષ્ટ્રીય મ્યુઝિયમની ઉત્તમ કૃતિઓનો સંગ્રહ શામેલ છે. પ્રદર્શનનું મુખ્ય આકર્ષણ ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષ છે. પ્રદર્શનમાં પ્રજ્ઞાપારમિતા સૂત્ર દ્વારા શૂન્યતાના ગહન સિદ્ધાંતને રજૂ કરવામાં આવ્યો છે, જે પ્રારંભિક ભારતીય અને આધુનિક કલા દ્વારા દર્શાવવામાં આવ્યો છે. ગજેન્દ્રસિંહ શેખાવતે તેમના ઉદ્ઘાટન ભાષણમાં બૌદ્ધ સિદ્ધાંતોની વૈશ્વિક પ્રાસંગિકતા પર ભાર મૂક્યો, ખાસ કરીને વર્તમાન ભૂ-રાજકીય તણાવ અને માનવ સંઘર્ષોના સંદર્ભમાં. તેમણે કહ્યું કે શૂન્યતાનો સિદ્ધાંત તમામ વસ્તુઓની અસ્થિરતાને સમજવામાં મદદ કરે છે અને શાંતિ અને આત્મ-સાક્ષાત્કારની દિશામાં માર્ગદર્શન આપે છે. અભય કેની પેઇન્ટિંગ્સમાં શૂન્યતાના સિદ્ધાંતને સુંદર રીતે દર્શાવવામાં આવ્યો છે, જે દર્શાવે છે કે રૂપ અને શૂન્યતા પરસ્પર જોડાયેલા છે અને સતત બદલાતા રહે છે. તેમની કલા જીવનની અસ્થિરતાને ધ્યાનમાં રાખે છે અને દર્શકોને સહભાગી માનવતાની ઊંડી સમજણ અપનાવવા માટે પ્રેરિત કરે છે. આ પ્રદર્શન આઠ ડિસેમ્બર સુધી રાષ્ટ્રીય મ્યુઝિયમમાં જનતા માટે ખુલ્લી રહેશે, જેથી મુલાકાતીઓ શૂન્યતાના ગહન તત્વજ્ઞાન અને તેના અસ્તિત્વની અસ્થિરતા સાથેના સંબંધને સમજાવી શકે.